વિજાપુરમાં નકલી પનીર બનાવતી ફેક્ટરીમાં પત્રકાર પર હુમલાનો મામલો. જે થાય એ તોડી લે કહીને લુખ્ખાગીરી પર ઉતરી જનારા ફેક્ટરી માલિક દિનેશ પટેલ પાછળ કોનો પાવર કામ કરતો હશે? ગૃહમંત્રી હર્ષ સંઘવીને સવાલ છે કે કાયદામાં નહીં રહેનારા દિનેશ પટેલ ફાયદામાં રહેશે કે કેમ? નકલી પનીર બનાવી લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા કરનારા દિમાગમાં ભરેલું ભૂસું પોલીસ કાઢી શકશે કે કેમ? મહેસાણા જિલ્લાના દરેક પત્રકાર મિત્રોએ એક થઈને આવા લુખ્ખા તત્વોને પાઠ ભણાવવા લડત આપવી જોઈએ. આજે તેજસનો વારો છે તો કાલે તમારો પણ વારો આવશે જ, એ નક્કી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.